Porbandar ના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાના સમર્થનમાં જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે મોદીએ ભારતની સાથે જ Gujarat નું નામ પણ રોશન કર્યું છે, ત્યારે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ભાજપના નિશાન પર બટન દબાવો અને સીધો તે મત નરેન્દ્રભાઈના ખાતામાં જશે.
બે ચરણ થઈ ગયા ભાઈ. પરિણામ જાણવું છે બે ચરણનું? પાક્કું જાણવું છે? જોરથી બોલો જરા, ક્યાંય કહેશો નહીં ને, ખાનગી રાખજો હો. બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા. સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ છે. ચૌદ અને ઓગણીસમાં Gujarat ની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની જોડીમાં નાખી. અને આ વખતે તો એક ડગલું આગળ નીકળી, કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે ભાઈ. અને હવે બાકી બચેલી પચીસે પચીસ સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે.
કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રિયંકા ગાંધીએ વલસાડના ધર્મપુરમાં જનસભાને સંબોધન